આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, ત્યારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે વહેલી સવારથી જ શિવભક્તો આસ્થા અને ભારે ઉત્સાહ સાથે આવી રહ્યા છે. ભક્તોની ભીડ અને જય સોમનાથના ગગનભેદી નાદથી સોમનાથ પરિસરમાં અનોખો નજારો જોવા મળ્યો હતો. મહત્વનું છે કે શ્રાવણ માસને લઈ સોમનાથ ખાતે અનેક કાવડિયાઓ પણ દર્શને પહોંચે છે અને સોમનાથ દાદાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે દૂર દૂરથી આવતા ભક્તોને દાદાના દર્શનનો લાભ કોઈપણ પ્રકારની અગવડતા વગર મળી શકે તે માટે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે.
અમદાવાદથી આવી છું અને અત્યારે અમે લોકો વચ્ચે જુનાગઢ હોલ્ડ કર્યો હતો. સવારે મંગળાના દર્શન કરવા આવ્યા. વ્યવસ્થા બહુ જ સારી છે, બિલકુલ લાઈનમાં ઊભું રહેવું નથી પડતું, ધક્કા મુક્કી બી નહીં થતું પહેલા કરતા. બહુ જ સારું છે અત્યારે અને એકદમ બહુ મસ્ત દર્શન થયા આજે. આજે બહુ જ બહુ ધાર્મિકતા છે અહીંયા અને વાતાવરણ બી બહુ સારું છે, તો બહુ મજા આવી અમારે દર્શન કરવાની.
અહીંયાના દર્શન બહુ જ મસ્ત થયા, ધાર્મિક દર્શન થયા છે. આવા દર્શન ક્યારેય નથી થયા. અનુભવ બહુ સારો થયો, બહુ સરસ થયો. પહેલા જે પહેલા કરતા આજે અનુભવ સારો થયો. આજે આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે તો દર્શન સારા થયા. સવારના મંગળા દર્શન, આરતી પણ સારી થઈ, વ્યવસ્થા સારી છે. જે પહેલા તમારે ચાલીને જવું પડતું હતું, જે ચાલી ના શકે એના માટે ઈવી રિક્ષા પણ આ લોકોએ અહીંયા રાખી છે કે જો કોઈ ચાલી ના શકે તો એમને ઈવી રિક્ષામાં જવાનું અને ઈવી રિક્ષામાં પાછા આવવાનું. એટલે કોઈ ચાલી ના શકતું હોય કે કોઈને પગ દુખતા હોય ને એના માટે ઈવી રિક્ષા આ લોકો અહીંયા રાખેલી છે.
मेरा बहुत बड़ा सपना था सोमनाथ बाबा का दर्शन करने के लिए। जितने लेट आए उतने अच्छे से दर्शन हुआ है, बिना कोई रुकावट के। और सबसे अच्छी बात क्या थी कि उस समय रुद्र अभिषेक हो रहा था, हमको साक्षात दर्शन हुए हैं भगवान के। आओ हम सब फैमिली के साथ आए हैं। जो भी सपने थे सारे पूरे हुए, बाबा आगे भी सब पूरा करे। कैसे मंदिर जाते हैं, अपना पूजा करते हैं, जो अपनी श्रद्धा हो उसको चढ़ावा चढ़ाते हैं, अच्छे से करते हैं। हमारा हिंदी समाज से चौथा सोमवार आज कंप्लीट हुआ बाबा भोलेनाथ के आशीर्वाद से। दर्शन भी बहुत अच्छे से हुए बिना कोई रुकावट के।
आज श्रावण का हिंदी समाज के हिसाब से चौथा सोमवार है और मराठी समाज के हिसाब से दूसरा सोमवार है। हमें बहुत अच्छा लगा यहाँ की व्यवस्था। हम सुबह सुबह जल्दी उठ कर आए हैं, लेकिन हमें आराम से आधे घंटे में दर्शन हो गया हमारा। हमारे पूरे परिवार को दर्शन हुआ है। हमें पहले बार यहाँ पे आए, हमारे मन को शांति मिला यहाँ के दर्शन है।
कर दी है, उतने अच्छे से दर्शन हुआ है, कोई पाबंदी नहीं, कोई दिक्कत नहीं।
बहुत बहुत अच्छा माहौल, एकदम शांति माहौल है। यहाँ आके आप।
મેં વાલિયા ગામ હાંસોટ તાલુકાથી છ કાવડિયા પચીસ તારીખે શ્રાવણ ચાલુ થયો તે દિવસે કાવડ લઈને સોમનાથ મહાદેવ મંદિરે પેલપાડ આવ્યા છે. અમે શ્રાવણના બીજા સોમવારે સોમનાથ પહોંચ્યા છે અને અમને મહાઆરતીનો લાભ મળ્યો છે અને જળ મહાદેવને અર્પણ કરવાનો પણ મોકો મળ્યો છે. એ આ અમારું ત્રીજું જ્યોતિર્લિંગ છે ચાલતા જઈને.
સ્પેશિયલ દર્શન કરવા રાત્રે ત્રણ વાગે નીકળ્યા છીએ જુનાગઢથી અને મંગળા આરતીના દર્શન કરવા જીવનનો એવો અનુભવ થયો છે ને કે સાક્ષાત શંકર ભગવાનના દર્શન થયા છે આજે. બહુ સરસ દર્શન થયા છે આજે. મંદિરની વ્યવસ્થા બહુ જ સરસ છે, બહુ સરસ છે.
બહુ સરસ.
દસ મિનિટમાં દર્શન થઈ જાય છે. ગમે તેટલી લાઈન હોય પણ દસ મિનિટમાં દર્શન થઈ જાય છે. ભગવાનને પ્રાર્થના, બસ બધાયના જીવન સુખમય બનાવે. મારા એક માટે મેં નથી માગી, બધા માટે, બધાને સુખી કરે.